રાંધલ માતાજીના બે લોટા કેમ તેડવામાં આવે છે કહેવાય છે કે સૂર્યદેવ અને રાંધલ માતાજીના લગ્ન પછી સૂર્યના તેજ સામે રાંધલ જોઈ નહોતા શકતા દુઃખી થઈ તેમણે છાયા નામનું બીજું સ્વરૂપ બનાવ્યું અને તપ કરવા પૃથ્વી પર ઘોડી સ્વરૂપે ચાલ્યા ગયા છાયાને સૂર્યથી શનિ અને તાપી એમ બે સંતાનો થયા એકવાર યમે છાયાનો અનાદર કરતા છાયાએ તેને શ્રાપ આપ્યો સાંજે પાછા ફરેલા સૂર્યદેવે આ જાણી લીધું અને છાયા પર દબાણ કરતાં તેમણે બધી વાત કહી દીધી રાંદલ માતાજીનું તપભંગ કરવા સૂર્યદેવ પણ ઘોડા સ્વરૂપે પૃથ્વી પર ગયા ત્યાં અશ્વ એટલે કે ઘોડો અને અશ્વિની એટલે કે ઘોડીના મિલનથી અશ્વિની કુમારોનું સર્જન થયું રાંદલ માતાજીની વિનંતીથી સૂર્યદેવે પોતાનું તેજ ઓછું કર્યું જેથી પૃથ્વી તાપથી બચી ગઈ આ ભૂમિ સુરત તરીકે ઓળખાઈ સૂર્યદેવે વરદાન આપ્યું કે શુભ કાર્યોમાં રાંદલ માતાજીના લોટા તેડવાથી સુખ સમૃદ્ધિ મળશે અને હંમેશા બે લોટા તેડાશે એક અસલ સ્વરૂપે અને બીજું છાયા સ્વરૂપે આવા જ બીજા ધાર્મિક વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો